અત્યારે હાલમાં આવી મોટી ખબર. વાઘોડિયા વડોદરા રોડ પરના એક બમ્પ પર કાબુ ન રહેતા આગળ જતા અન્ય વાહન સાથે બાઇક અથડાતા પટકાયેલા બાઇક ચાલકનું યુવાનને ગંભીર ઈજા થતાં તેનું કરુણ મોત નીપજ્યું હતું. આ અંગેની વિગત એવી છે કે હાલોલ તાલુકાના નવા કુવા ગામે મહુડી ફળિયામાં રહેતા વિનોદભાઈ છેલાભાઈ રાઠવા ઉંમર ત્રીસ વર્ષ પોર ખાતે વિક્રાંત સિક્યુરિટી કંપનીમાં નોકરી કરતા હતા. તારીખ પાંચની રાત્રે તે બાઇક પર વાઘોડિયા વડોદરા ટેસ્ટ હાઈવે પરથી પસાર થતા હતા ત્યારે કેસરબા દવાખાના જવાના નાકા પાસે અચાનક રોડ પરના એક બમ્પ કુદાવતી વખતે બાઇક પર કાબુ રહ્યો ન હતો અને આગળ જતા એક વાહન સાથે પાછળથી બાઇક અથડાતા વિનોદભાઈને માથામાં ગંભીર ઈજા થઈ હતી. અકસ્માત બાદ વિનોદભાઈને સયાજી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. તેનું ટૂંક સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઉલ્લેખનીય છે કે વિનોદભાઈને ચાર સંતાનો છે, જેમણે પિતાનું છત્ર ગુમાવ્યું હતું. બનાવ અંગે વાઘોડિયા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.